નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. શ્રી તળપદા કોળી સમાજની વાડી અભયનગર સુરત ખાતે જાદવ પરિવારના સ્નેહ મિલન તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમમાં અલગ અલગ સંસ્થાઓ સાથે સંકળાયેલા ટ્રસ્ટીઓ, પ્રમુખશ્રીઓ, પોલીસ કર્મીઓ, ડોક્ટરશ્રીઓ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું ચાર્લ્ડ શિલ્ડ તેમજ પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા જાદવ પરિવાર ખૂબ સારી પ્રગતિ કરે, વિદ્યાર્થીઓ એજ્યુકેશનમાં શિખરોની સિદ્ધિઓ કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જાદવ પરિવારના વિદ્યાર્થીઓને નોટબુક, પુસ્તક તેમજ ટ્રોફીથી સન્માન કરવામાં આવ્યું હતું. જાદવ પરિવારના પ્રમુખશ્રી દ્વારા જાદવ પરિવારના વિદ્યાર્થીઓ ખૂબ પ્રગતિ કરે અને માતા પિતા, સમાજ અને પરિવારનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જાદવ પરિવાર ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, સ્ત્રીઓ, વડીલો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ સાથે સ્વઋષિ ભોજન લીધું હતું. જાદવ પરિવારના કમ્યુનિટી સભ્ય તેમજ સમાજના આગેવાનો, યુવાનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ, પરેશ પુરોહિતની સાથે.